સતલાસણાના કોઠાસણા પાટિયા નજીક અકસ્માત સર્જાયો. સતલાસણાથી કોઠાસણા પાટિયા તરફ જઈ રહેલ ફોર્ચ્યુનર ગાડી અને ટ્રેક્ટર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. પ્રાપ્ત માહિતી મુજબ સતલાસણા તરફથી કોઠાસણા જઈ રહેલ ટ્રેક્ટરને ફોર્ચ્યુનર સાથે પસાર થઈ રહી હતી. તે દરમિયાન અચાનક જ ફોર્ચ્યુનર ગાડીનો સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા આગળ ચાલી રહેલ ટ્રેક્ટર પર એક જ પરિવારના પાંચ સભ્યોને ટક્કર મારતા, જેમાં ટ્રેક્ટર પરિવારના એક જ ઘરના, જેમાં ડાયાભાઈ લવજીભાઈ પરમાર ઉંમર પંચાવન વર્ષ, દારીબેન ડાયાભાઈ પરમાર ઉંમર પચાસ વર્ષ, જ્યારે રાજુભાઈ પરમાર ઉંમર સત્યાવીસ વર્ષ, ગલીબેન મોતીભાઈ પરમાર ઉંમર પાસઠ વર્ષ, ઉત્સવકુમાર રાજેશભાઈ ઉંમર બે વર્ષ, તેમને ગંભીર ઇજાઓ થતાં સતલાસણા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. જ્યારે ગલીબેનને સતલાસણા સિવિલ હોસ્પિટલમાં તબીબ ગંભીર હાલત જોતા તેમને વડનગર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ફોર્ચ્યુનર ગાડીના માલિક ડુંગરપુર ગામના હોય તેવું જાણવા મળ્યું છે. Online T V news, Farooq Memon, Kheralu.
હા.
દયાભાઈ લવજીભાઈ.
અચ્છા, શું થયું હતું?
હેડ્યા જતા હતા અને પાછળ એક ઠોકી જ દીધી છે.
ક્યાંથી તમે ક્યાં જતા હતા?
મેં ઘેર જતો હતો હમરાપુરથી, અરે હટલાણથી ઘેર પાટો બંધાઈને બહેરાના એટલે તો ફોટો એવો છે, આ ડોચકમાં પાટો બંધાઈ ઘેર જતો હતો.
અચ્છા, એટલે આ અકસ્માત કઈ રીતે થયો?
હા, આકાશ માથે બહુ વળો તો વળ્યો નહીં, એ કઈ ઠોકી જ દીધું ને પીને ફોલ પીજેલો હતો.
કઈ રીતે અકસ્માત?
ભાઈ નહીં જાય દવા. પેલી ગાડીની ફૂલ કરાવો.
વાજુ વાજેલું છે એને. આખો પરિવાર જ, છોકરો ને આખો પરિવાર જ હતો.
ગોવા બાદ લેજે.
આપણે પહેલા
અમે લેજે લ્યા.
સાહેબ, તય પહેલા, સાહેબ, તય પહેલા ગાડી નહીં લઈને તો ચાલશે. ફોટો પાડ દે.
વધારે જ વાગે, આખો ટાયર બાર તોડી નાખ્યા છે એટલે.
હું અંદર ખોલાયું નહીં એટલે નહીં ખોલવી.
નહીં નહીં, ખોલવું ભોરે.
નહીં ખોલવી લ્યા. માઉબા એ હવા ગયા. હો હો.